લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિપક્ષના સાંસદોએ અદાણી મુદ્દે સંસદ પરિસરમાં કર્યું વિરોધ પ્રદર્શન. જણાવી દઉં કે આયોજિત આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ, આરજેડી, જેએમએમ અને ડાબેરી પક્ષો સહિતના અનેક વિપક્ષી પક્ષોના સાંસદોએ ભાગ લીધો હતો. જો કે તૃણમૂલ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીના સાંસદોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો ન હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન સાંસદોએ મોદી અદાણી એક છે અને અદાણી સુરક્ષિત છે જેવા સૂત્રો લખેલા જેકેટ પહેર્યા હતા, જે અદાણી ગ્રુપની સંસદીય સમિતિ દ્વારા તપાસની માંગને પ્રતિકાત્મક રીતે દર્શાવે છે. રાહુલ ગાંધી અને તેમની બહેન પ્રિયંકા ગાંધી વાડ્રા, જે સાંસદ પણ છે, આ વિરોધનું નેતૃત્વ કરી રહ્યા હતા, સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને બંધારણની નકલો પકડી રાખી હતી. રાહુલ ગાંધીએ જણાવ્યું, પીએમ મોદી અદાણીની તપાસ કરી શકતા નથી, કારણ કે જો તેઓ એવું કરે છે તો તેઓ પોતાને જ તપાસમાં લાવશે. વિપક્ષના નેતાઓએ સરકાર પર ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને બચાવવાનો આરોપ લગાવ્યો અને પારદર્શકતા અને જવાબદારીની માંગ કરી. આ વિરોધ પ્રદર્શન વિપક્ષની અદાણી ગ્રુપ સામેના આક્ષેપોની સંપૂર્ણ તપાસની માંગને હાઇલાઇટ કરે છે, જેને નાણાકીય ગેરરીતિઓ અને અન્ય કુકૃત્યોનો આરોપ છે. અદાણી ગ્રુપે તમામ આક્ષેપોને બિનમૂલ્યવાન ગણાવ્યા છે.